હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ છે હનુમાન દાદાનો વાર, શનિવાર, તો જય હનુમાન દાદા, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. આ કપડાં ધોવાય છે, એવું બધું કામકાજ થાય છે.
કપડાં ધોવા ચાલુ દોસ્તો.
જય માતાજી.
જય માતાજી.
ધોઈને ખાવ તો.
હોય ને રસોઈ બનાવી.
હા હાલો હાલો, આપણે પણ વાડી બાજુ ભાગીએ. અને કુપાલી જો આ રમતું હતું, આ એક એક આ એટ નાખી, એક આ નાખી. કુપાલ હે ગાંડું શું કરે તું? હે આમ વીટી ફેંકી દીધી, અહીં પછી ભેગી કરે જો પછી. અને આમ જો ઠપકોરી ઠપકોરીને કેવું કરી નાખ્યું, આમ જો તો ખરા, આમ જો આ ઠપકો, આ બધું આ કાઢ દીકા એવું કરાય. મિત્રો હાલો વાડીએ પહોંચી ગયા. મારી વાડી અને મમ્મી અહીંયાથી બધું નીંદી નાખ્યું.
નીંદો જો ઓલી કોથળીના સીબડાને બી વાવ્યા.
સામે લગી ના સીપડા બી આવ્યા તો આવી જજો. તમારે ચીબડા ખાવા હોય તો ચીબડા, ચીબડા નહીં ચીબડા કે ચીબડા, ચીબડા કેમ અમે ચીબડા મિત્રો ખાવા તો આવી જશો.
સીબડા સીબડા
પડોશમાં આવવાની ને કે પડોશ દેજો બાપુ, આવ્યા જ નહીં તો ને
નહીં આવ્યા. કાલ દીધા તો સારું.
કાલ દઈ જાવ તો સારું હતું, એવું હતું ને. હાલો તો એવું ઘણું કામ થોડુંક નીંદી એવું કામ છે. બીજું તો શું, આ બધું હકાય તો ગયું છે મારે ઘોડો બેમાં
માંડી હેરી કલરમાં આવી ગઈ હતી, આવી ગઈ.
માંડવી કલરમાં આવી ગઈ એવું છે. ચાલો ફટાફટ આ થોડુંક હું તો જો લેતો એવું છે અમારે રાપડી, આનાથી હું નીંદીશ. મારી ટોપીને બધું અહીં જ પડ્યું છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. મિત્રો હાલો અમે જો આ હોળીના પ્રમાણે સા લીધા છે, હવે આથી બધું બાકી છે આમ આગળ.
ટૂંકા કા ગણ લે તો નથી બે ઈ બોલપેનના બે
હે ટૂંકા
ટૂંકા કેટલા છે?
આ આ છે ને એક બે ત્રણ ચાર ને પાંચ છે, પાંચ ચાર છે ટૂંકા ઓરડી લગીને.
એની ઓલા બે.
પછી બધું એ પછી લાંબા આવશે આગળ. હાલો ઘરે જઈએ, બપોરા થઈ ગયા, સાડા બાર થઈ ગયા છે. ઘરે ભૂખ લાગી છે, ખાવા બાવા જઈએ, થોડોક આરામ કરશું, ઇન્સ્ટાગ્રામમાં રીલ બી શૂટ કરશું. હાલો ઘર ભેગા થઈ બ્લોગમાં બે કન્ટિન્યુ. હે આરામ તો થોડોક કરશું ને, બહુ ક્યાં આરામ થાય છે.
મિત્રો હાલો ઘરે વ્યવહાર છે ઘરે, અને આજ બનાવ્યું છે સેવનું શાક, સેવનું શાક રોટલી અને એક સાથે ડુંગળી ખાવાની છે. હું મમ્મી ખાશું કા મમ્મી?
હમ સેમ શાક ડુંગળી રોજ શાક બનાવે છે ને.
એ તો અમે સાજુ તો કઠોળ ખાઈએ, કેમ કે ભાવ બહુ વધુ છે બકાલાનો મિત્રો, એટલે કઠોળ ખાવા સારું, તંદુરસ્ત રહીએ.
હમ ના નામ નામ લેવા જોઈએ ને બકા, બપોરા થઈ ગયા.
એ તો વાત છે. હા મસ્ત બપોરા કરી હાલો, તમે પણ બપોરા કરવા માટે આવી જાઓ, આવી જાઓ.
દો
તારે આવડે જો ધોતા?
જા
કોને શીખવાડ્યું?
મમ્મીને.
હું ચા પીધો તે હતો ને ચા પીધો
આ મારી વાટકી, આ ભાઈની વાટકી.
એ ભાઈ નહીં. બીજું
બીજું મને શીખવાડ્યું બધું.
અડાળી કોની તો? એ
એ મારી ભાઈની.
રકાબી અડાળી.
જો લકાબી.
સબ ચલતા હે સબ કુછ.
જો આ આ દાદાની.
હમ
નહીં, જોલી આ કોણ ઓલાનું ઓલી આની દૂધી આની, આ દૂધી આની,
બાની છે, દૂધી બાની
આ દૂધી આની.
છે. ચાલો ચાર વાગ્યા છે અને લગભગ તમને તમે કેટલી વાર વિડીયોમાં જોયું છે, અમે પણ વીસ પચીસ વાર હાંધો હાડલો હાડલો કે આ પાર્ટી નવી લેવાની જ હતા.
આટલો
બોલો હાંધા હાંધી હાંધા હાંધી કર્યા જ રાખે, હાંધા હાંધી. જો મિત્રો કેદું શું બોલે હળી ગયો તો નાખી દો, હાલે કોઈ.
પડી ગયો.
હું થાકી ગયો, ખાટલો હાંધી થાકી ગયા હવે હાંધી હાંધી.
હાંજે હાંજે થાકી ગયો.
આમ જો આ જો અહીંયા છે, અહીંયા નકરા ઠીકડા મારેલા, અહીંયા ઠીકડા મારેલા, અહીંયા ઠીકડા મારેલા. આમાં હાલે એમ છે, ખા હાલે એમ છે.
બધા આ ઘરને
તો હાલો હવે હાંધી નાખીએ, મૂડ ખરાબ છે થોડુંક એટલે હાંધી નાખીએ હવે. હાલો મિત્રો અમે મયકને સાચવીએ છીએ. આ ભાઈ બીન મમ્મી મંડાઈ પડ્યા છે અમારે તો ખાટલો રિપેર કરવા. કુપાલી પણ આવી ગઈ છે, મઢમાં માતાજી ગઈ હતી.
જો ધજા સડાવી તમે.
ધજા કાલ અષાઢી પીછે કાલ મિત્રોમાં ધજા માતાજી ચડાવવાની છે અમારા મઢે. અત્યારે બધું ના તૈયાર કરતા બધું. હું કા કુપાલું?
જો ધજા સડાવી.
વાહ,
હું અમે જાનવીને બેન જો
હા તું તું રખડતું લાલે ને જાનતા ભાઈને તો હાસવતી ને. જો ભાઈ જો
મારી વાહે પડી ગયો હોય ક્યાં મેલી લેવો
<laughs> સાડા મૂળ ખરાબ કરી દિયા.
નવરિયા
તોબા તોબા.
એની હોય ક્યાં પડી હતી ગાંડે
એની નીચે છે.
ભાળેથી ગાંડા પાસે દોરા વીકતો નહીં લે શેડાળો
એ આ જોવે છે મારે. હા જો આ મમ્મી બહુ માવા ખાઓ ભાભી, જો વગડિયા માવા
બંગડિયા
તમે જોતા નથી, ગાલ જોવો ને સારું તોય ચોવીસ કલાક.
પાંચ જમણ ને ધારે છે મોઢામાં.
ગાલ પચોલા ગાલ પચોલા. લિયન થયો તો લિયન થયો ને તો વાંધો નહીં. હા, હવે આ કોમેન્ટમાં મિત્રો તમે કહેજો કે પાર્ટી નવી લઈ આવે, મમ્મી તો હારતા નથી, શિવાત રાખે શિવાત રાખે એમ કોમેન્ટમાં કહો કે
લાઈક કરો, શેર.
ગમતમાં
કે તમે નવી પાર્ટી લઈ આવો એમ.
હવે આમાં શું કરું કે લે ભાઈ, નવરાય મળે ને ખાવાના ફાંકા થાય રે.
નવરાઈ મળવી જોઈએ ને કહો તો. હા, ખાવાનું ખાવાનું દીકા શું કરવું કયો લ્યો,
હમણાં હમણાં ઓલો મોકલે શું થાય છે?
શું કરું કે
ખાવાના ફાંકા થાય છે આમાં શું. તો મિત્રો હાલો, અમારો ખાટલો તો રિપેર થઈ ગયો છે મસ્ત મજાનો.
ઘડીકમાં બે દીમાં તેવું ને એવું.
હા, હમણાં પણ હું હમણાં ઠેકડો મારો તોડીને તૂટી જાય.
હા, એ તો તૂટી જ જાય ને ભાઈ, ઠેકડા મારેલા
ઠેકડા બેસે તો તૂટી જાય, અડે તો તૂટી જાય, એવી પાર્ટી થઈ ગઈ છે.
પડી ગઈ છે.
સોકા શબ્દો કોણ મિત્રો, સડી ગઈ છે. પપ્પા પપ્પા ગયા છે અમારે દવા છાંટવા. ક્યાં મમ્મી દવા છાંટવાની છે?
માંડવી સિંગમાં
માંડવી સિંગમાં દવા છાંટવાની છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ખાટલો થઈ ગયો છે રિપેર. દાદા પાંચ રૂપિયા એમાં ભાગ લે જાવે. આ કુપાલ બિશા ભૂખ્યો થયો જા, ધોર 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 માર દીકા એ જો ઉધરસ થઈ ગઈ, જાય જલ્દી, દોડ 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 દોડ, હાલ ભાગ લેતી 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 જલ્દી.
જો ભૂખ્યો છે, જા ધર ધર લાય
અમારા કાકાના દુકાન છે મિત્રો, હાલ નજીક જ છે પડોશમાં, આ નજીક જ છે. એમાં શું કા કુપાલી જો એ જોઈ ને ભૂખ્યો તો લેતો લેતો
લે
સમજો લખન કરતું એ તે
દે ને બે ભૂંગા.
દે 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 દીકાન દે. અને હાલો આપણે ઘડી ટીવીમાં છે ને આપણા વ્લોગ જોઈએ પહેલાના મસ્ત મજાના. આટલા બધા વગોડિયા માવા ના ખવાય, એમાં સારું નથી વગડિયા માવા ખાવામાં, તમને ખબર પડે કાંઈ? આખો દી ગળસાત રાખતો હોય તો વગડિયા માવા આમ જો તો ખરા, આમ જો તો તો મિત્ર આ કરો તો મિત્ર આખો દી વગડિયા માવા એ હાથ તો લ્યો તો દેખાય ને મિત્રોને, લ્યો
નહીં, હું નથી ખસમાં.
આ વગડિયા માવા જ ખાધા રાખે મિત્ર. કામ એ વડા અમારે હોઈ ગયો. આટલા વગડિયા મારા આવે. રાધા કૃષ્ણ
મારું નામ એટલે જોવું.
વગડિયા માવા ખા મિત્રો, આ કે તમે ભાવ્યું છે. ચાલો આપણે છે ને હનુમાન તેલ ચડાવતે, આજ છે શનિવાર, સેટરડે એટલે તેલ ચડાવવું પડે. આપણે દર શનિવારે હનુમાન તેલ ચડાવીએ છીએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. ને પપ્પા જાય ને કોટડા પીઠા ને મમ્મી શું કરે મમ્મી દર શનિવારે હનુમાન હનુમાન હનુમાનદાનો ઓટો ધોવે ના દર શનિવારે. પાણીના પુલ છે આ પોલીસ ચોકી દર હનુમાનદાના મંદિર છે તેના દર દર શનિવારે છે ને ઓટો ધોવે હનુમાનદાનો.
ઓલા ઓટો ધોઈ નાખ.
હું દર શનિવારે તેલ ચડાવું હનુમાનદાન. હાલો અટાણું કરતા હોય તેલ ચડાવતા હોય ફોન કાકા આવવા મળ્યું ઓટોમેટિક. મિત્રો અમારે સુરતના મહેમાન આવી ગયા છે, અહીં હાલ તો ખરા અમારા કાકા પણ આવ્યા છે, મુન્નાકા. તો કેમ કેમ કાલ ધજા ચડાવવાની છે અષાઢી બીજ. હાલ તો ખરા પૂરીમાં આગો ક્યાં રસ અમારે?
હું જતા હું ભેગો.
હાલો પૂરી, આપણે અમારા પૂરી ભાઈ આવ્યા છે એટલે કાંઈ વાંધો નથી, મજા આવશે, બ્લોગ બનાવશું અને જઈએ આપણે હનુમાન દાદા ત્યાં જરા અટાણું કરતા એવું બધું કરીએ. હાલો બ્લોગમાં બે કન્ટિન્યુ. જય હનુમાન દાદા. ચાલો આપણે ગામમાંથી ક્યાં ના વ્યવહાર છે તો એક શું છે, આપણે ડોઝ ભૂલી ગયા, તાવ બધું આવતું, શરદી બધું એવું. વગોડિયો માવો થઈ ગયો છે તો પાછો તમારે શું લેવાનું છે?
મારે બ્લાઉઝ લેવાનું, સાડી.
સાડીનું બ્લાઉઝ લેવા છે. અમારો દીકો પણ જાગી ગયો છે તો રહે જ ને કા દીકો?
દીકો એ રહેશે ઘડીક રહેશે દીકો, હું આખરી આવું.
પદ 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 ટીકડી લેતો આવો ને.
બાય બાય.
મમ્મીને મજા નથી મિત્રો, એટલે હુતા છો ના હાથ પગ મને એવું દુખે છે, પણ હવે મંદિરે ગયો હનુમાન દાદા થોડું સારું થઈ ગયું ઘડીકમાં. આપણે ગામમાંથી આવે છે અને હવે આપણે ખાવા બેસી ગયા, વાળો વાળો બેસે છે. રીંગણાનું શાક બનાવ્યું છે જે ભાણા કરવાનું ચાલુ જ છે આપણે, પણ આપણું ભાણું પહેલાં થઈ ગયું છે. અને મમ્મી જો, મમ્મી શું કરો મમ્મી?
મસ્ત ડુંગળા આવડે.
મરસા ડુંગળી
માંડવી બે છે.
અરે આ હું માંડવી દાણા શેકો તે મગજ છે ઠેકાણા નથી. લોહી પી જાય.
જો આજ આખો વ્લોગમાં મગજ ઠેકાણા નથી કોઈનો. વગડિયો માવા ચાલુ છે તો ખાશો તમે શાક? હાલો ખાઈ લઈએ મિત્રો, હાલો ખાવા.
હવે દોસ્તો વાળો.
હમ પપ્પા આવી ગયા છે, દવા સાટી કેટલા સારા છે મમ્મી સાઈડ દવા
પાંચ છ.
છ પપ સાટી છે તો થાકાઈ ગયો છે અને મહેશને ના પૂરે મેં પપ સાટી મૂક્યો, બધું કામ કર્યું છે આપણે. મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા છે. મમ્મી પણ જો રામાયણ ના જોવે છે, દીદી ભેગી વાત કરે છે, એવું બધું કામ છે ને આપણે હવે વિડીયો એન્ડ કરી નાખ્યું, પછી એડિટિંગ કરવા બેસી જઈએ. ચાલો મને કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય, સબસ્ક્રાઈબ, જય માતાજી.